અમદાવાદ ગ્રામ્ય સાણંદમાં મતદાર યાદીમાં ગેરરીતિ આચરાઈ હોવાનું મુસ્લિમ સમાજનો આક્ષેપ સાથે આવેદનપત્ર અપાયું. સાણંદ તાલુકાના virochannagar ગામના મુસ્લિમ સમાજ દ્વારા મતદાર યાદીમાં ગેરરીતિ આચરવામાં આવતી હોવાના ગંભીર આક્ષેપો સાથે પ્રાંત અધિકારી અને મામલતદારને લેખિત રજૂઆત કરવામાં આવી છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે કેટલાક લોકો દ્વારા રાજકીય હેતુસર ખોટા ફોર્મ ભરીને મુસ્લિમ મતદારોના નામ કમી કરવાના પ્રયાસો થઈ રહ્યા છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ જાણવા મળ્યું હતું કે virochannagarના મુસ્લિમ વિસ્તારમાંથી આશરે છસો જેટલા નામ રદ કરવા માટેના ફોર્મ ભરવામાં આવ્યા છે. ફોર્મ ભરનારા અરજદારો પૈકી કોઈ પણ વ્યક્તિ તે ગામના રહેવાસી નથી અને જે નામો સામે વાંધો ઉઠાવવામાં આવ્યો છે તેના માટે કોઈ પણ પ્રકારના નક્કર પુરાવા રજૂ કરવામાં આવ્યા નથી. અરજીમાં સ્પષ્ટપણે આક્ષેપ કરવામાં આવ્યો છે કે કોઈ ચોક્કસ રાજકીય પાર્ટીના ઇશારે અને ખોટા એકરારનામાના કરીને આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. virochannagarના મુસ્લિમ ગ્રામજનોએ માંગ કરી છે કે ખોટી રીતે ભરાયેલા તમામ ફોર્મ નંબર સાત તાત્કાલિક રદ કરવામાં આવે અને ખોટા પુરાવા ઊભા કરનાર અને અફવા ફેલાવનાર સામે લોક પ્રતિનિધિત્વ ધારાની કલમ હેઠળ એફઆઈઆર દાખલ કરવામાં આવે, તેમજ જ્યાં સુધી યોગ્ય તપાસ ન થાય ત્યાં સુધી બૂથ નંબર ત્રણ અને સાતની મતદાર યાદી યથાવત રાખવામાં આવે. આ બાબતે મુસ્લિમ સમાજે ચીમકી આપી છે કે જો યોગ્ય ન્યાય નહીં મળે તો તેઓ આ મામલે હાઈકોર્ટના દ્વાર ખખડાવશે. હાલમાં આ મુદ્દો સાણંદ પંથકમાં ચર્ચાનો વિષય બન્યો છે.
આજે તારીખ ઓગણીસ એક બે હજાર છવ્વીસ ના રોજ અમો virochannagar તથા દોદર ગામેથી મુસ્લિમ આગેવાનો સાણંદ મામલતદાર કચેરી ખાતે મામલતદાર સાહેબ તથા પ્રાંત સાહેબની રૂબરૂ મુલાકાતે આવેલ અને એક આવેદનપત્ર આવેલ આપેલ. એ આવેદનપત્રની અંદર અમોએ મુખ્યત્વે જણાવેલ કે સરકારશ્રી દ્વારા જે ચૂંટણી પંચ આયોગે એસઆઈઆરની કામગીરી ચાલુ કરેલ છે, તે કામગીરીમાં અમુક વ્યક્તિઓ પોતાનો હક અધિકાર ન હોવા છતાં ફોર્મ નંબર સાત ભરીને મતો રદ કરવા માટે વાંધો લીધેલ છે. ખરેખર તેઓની આ ફોર્મ નંબર સાતમાં મુખ્યત્વે એવું જણાવે છે કે સ્થળાંતર કરી ગયેલ છે. ખરી હકીકતે તેમને ખબર જ નથી કે લોકો ત્યાં છે કે નહીં, પરંતુ આ એક મતદારોને હેરાન કરવાની કામગીરી કરી રહેલ છે. ખરેખર ભારતીય સંવિધાને દરેક નાગરિકને નાગરિકને એક મતનો અધિકાર આપેલ છે, જેથી અમારો મત અધિકાર છીનવાય નહીં. તેમજ આવા વ્યક્તિઓથી નિર્દોષ માણસો હેરાન ના થાય તેમજ ચૂંટણી પંચની કામગીરીમાં રૂકાવટ ના થાય અને સરકારી અધિકારીઓનો સમય ના બગડે તે હેતુસર આવા વ્યક્તિઓને શોધખોળ કરી પકડી મંગાવી તેમની વિરુદ્ધ સખત ને સખત કાર્યવાહી થવી જોઈએ એવી અમારી માંગ છે.
શું આવેદનપત્ર આપવામાં આવ્યું?
આજે અમે virochannagar ગામથી મુસ્લિમ સમાજ વતી ગામના આગેવાનો સહિત પ્રાંત સાહેબ, પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપવા આવેલ છે. અમારા ગામમાં પાંચથી સાત જણાએ સાતસો પાંચસો છસો માણસોને વિરુદ્ધ નામ કમી કરવા માટેની અરજી આપેલ છે, જે પુરાવા વગર ને ખોટી છે. તેના માટે બીએલઓને દબાણ કરવામાં આવે છે. માટે અમારે જ્યાં સુધી ચોખવટ થાય ને અમને સાંભળવામાં ના આવે ત્યાં સુધી અમારા કોઈના પણ નામ કમી થવા જોઈએ નહીં. અને આ અંગે જો અમને ન્યાય નહીં મળ્યો તો અમે હાઈકોર્ટના દરવાજા પણ ખખડાવીશું.